આગામી લોકસભા ચૂંટણીમાં મત આપવા માટે તારીખ 7 મે અને મંગળવારનો દિવસ નિર્ધારિત છે, ત્યારે સમગ્ર ધોરાજી તાલુકાના મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે સજ્જ બન્યા છે. મોટી સંખ્યામાં પોરબંદર મત વિસ્તારના તમામ ભાગોમાં વિવિધ મતદાતા જાગૃતિ પ્રવૃત્તિઓ સતત ચાલી રહી છે. જે ઉપક્રમે ધોરાજી શહેરની મહેસૂલ સેવા સદન કચેરી ખાતે રંગોળી દોરીને આંગણવાડીની બહેનો દ્વારા મતદાન અવશ્ય કરવા માટે સંદેશ આપવામાં આવ્યો હતો. 40થી વધારે બહેનો દ્વારા આ રંગોળી બનાવવામાં આવી હતી. આંગણવાડીની બહેનો દ્વારા રંગોળી દોરી વધુમાં વધુ મતદાન તે રંગોળીના માધ્યમથી લોકોને સંદેશો આપ્યો હતો.
મારું નામ મહેતા રૂકસાના છે. આઈસીડીએસ ધોરાજીમાં મુખ્ય સેવિકા તરીકે ફરજ બજાવું છું. આજે ધોરાજી તાલુકા વહીવટી તંત્ર દ્વારા સેવા સદનની અંદર મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત આગામી ચૂંટણી લોકસભાની ચૂંટણી 2024 અંતર્ગત લોક જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 40 બહેનો દ્વારા 4 કલાકની મહેનત બાદ સૂત્રો સાથે રંગોળી દોરવામાં આવેલ છે.